થરાદ તાલુકા કક્ષાના 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21મી જૂનના રોજ ગાયત્રી વિદ્યાલય થરાદ ખાતે તાલુકા વિકાસ અધિકારી શ્રી મુકેશભાઈ ત્રિવેદીના સંચાલનમાં સવારે 6થી 8 કલાકે યોજાયો, જેમાં સ્ટેજ પર મુખ્ય યોગ શિક્ષક તરીકે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિએ સંચાલન કર્યું. સાથે બનાસકાંઠા યોગ કોઓર્ડિનેટર દશરથભાઈ સોની, યોગા ટ્રેનર નિકિતાબેન ઠક્કર, આર્ટ ઓફ લિવિંગના યોગ ટીચર શ્રી હેમજીભાઈ પટેલ અને વ્યાયામ શિક્ષક શ્રી જગદીશભાઈ પટેલ દ્વારા કોમન યોગા પ્રોટોકોલ મુજબ યોગાસન, પ્રાણાયામ, ધ્યાન કરાવી યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. મુખ્ય મહેમાન તરીકે પૂર્વ સાંસદ અને પૂર્વ મંત્રી શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, એપીએમસી ચેરમેન શ્રી શૈલેષભાઈ પટેલ, રૂપસીભાઈ પટેલ, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી જયપાલ સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીના પ્રમુખ શ્રી વશરામભાઈ પટેલ દ્વારા દરેક યોગા ટ્રેનરનું એવોર્ડ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
જમીનભાઈ પ્રજાપતિ, થરાદ શહેર પ્રમુખ. આજરોજ થરાદ ખાતે નગરપાલિકાની ટીમ દ્વારા અને ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા યોગ દિવસની ઉજવણી સંતાઈ સ્કૂલ ખાતે કરવામાં આવી. એમાં તમામ નગરપાલિકાનો સ્ટાફ અને ભારતીય જનતા પાર્ટીના તમામ તમામ પદાધિકારીઓ હાજર રહેલ અને સારી રીતે ઉજવણી કરવામાં આવી.
આજે થરાદ ખાતે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી ગાયત્રી વિદ્યાલય ખાતે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા પૂર્વ સાંસદ આદરણીય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ તથા અધ્યક્ષ સાહેબના કાર્યાલયથી શ્રી હેમજીભાઈ, ઉપપ્રમુખ શ્રી રૂપસીભાઈ તથા ટીડીઓ સાહેબ શ્રી ત્રિવેદી સાહેબ, જયપાલ સાહેબ શ્રી, ડૉક્ટર મિત્રો તથા જે આ ટ્રેનર હતા એમાં ડૉક્ટર રીતેશભાઈ પ્રજાપતિ અને ગાયત્રી વિદ્યાલય શાળાના આચાર્યને તમામ સ્ટાફ અને શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા બધાએ 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરેલ છે.